હાય ફ્રેન્ડ્સ, હેલ્થ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈશું PHC સ્ટાફ નર્સના important M C Q part three. Question number one છે. આજે અથવા કાલે હું મેથ્સ અનેવાળા વિડીયો લગભગ મારી Telegram channel at the rate health buzz પર અપલોડ કરી દઈશ. જો ટેલિગ્રામ જોઈન ના કરે હોય તો કરી નાખજો. ક્લિયર? ચલો, question number one: the nurse should place the unconscious patients in which positions to prevent aspirations? એક અનકોન્શિયસ પેશન્ટ હોય, બરાબર, તો એની અંદર એસ્પિરેશન્સ પ્રિવેન્ટ કરવા માટે કઈ પોઝિશન આપવી જોઈએ? સુપાઇન, પ્રોન, લેટરલ કે ફાઉલર્સ? તો આની અંદર જવાબ શું આવશે? તો જવાબ આવશે સી, લેટરલ પોઝિશન્સ. કારણ કે લેટરલ પોઝિશન શું અથવા તમે સાઇડ લાઇંગ પોઝિશન પણ કહી શકો, જેનાથી એસ્પિરેટ કરી ના જાય. Clear? Question number two: which drugs class is use in treating hypertensions? કે હાઇપરટેન્શન્સવાળા દર્દીની અંદર આપણે કયા પ્રકારના ક્લાસની ડ્રગ્સ આપવામાં આવે છે? Diuretic, beta blockers, A C E inhibitor, calcium channel blocker. હવે જો આની અંદર હું તમને કહી દઉં, બીટા બ્લોકર પણ તમે હાઇપરટેન્શનમાં આપી શકો, કેલ્શિયમ ચેનલ બ્લોકર પણ તમે આપી શકો, પણ બધા જ પેશન્ટ માટે આ સેફ નથી, બરાબર? એટલે આની અંદર આપણે જવાબ શું આવશે? ડાયુરેટિક જવાબ આવશે. ડાયુરેટિક આપો તો શું થઈ જાય? ડાયુરેટિક શું કામ કરે છે? ઓસ્મોટિક ડાયુરેટિક, જે શરીરમાંથી ફ્લુઇડ લોસ કરે, પરિણામે શું થઈ જાય? હાઇપરટેન્શન, બ્લડ પ્રેશર આપણું શું કરે? એ લો કરે છે. ક્લિયર? એટલે કે પાણી અને જે સોડિયમ છે એ શું કરે? એ બોડીથી બહાર કાઢે. Third questions: which hormone is commonly refer to as the stress hormone? નીચેનામાંથી કયા હોર્મોન્સને આપણે સ્ટ્રેસ હોર્મોન તરીકે ઓળખીએ છીએ? ઇન્સ્યુલિન, કોર્ટિઝોલ, એડ્રિનાલિન કે નોરએપિનેફ્રિન? હવે જો આની અંદર મેં લગભગ ચર્ચા કરી હતી. ઇન્સ્યુલિન શું કરે કે બ્લડ ગ્લુ બ્લડ જે સુગર હોય એ લેવલ ઓછું કરે, બરાબર? એડ્રિનાલિન અને નોર એપિનેફ્રિન, બરાબર? આ એડ્રિનાલિન વિશે બી આપણે ચર્ચા કરી હતી. કોણ સિક્રેટ કરે? એડ્રિનલ ગ્લેન્ડ કરે, બરાબર? અને જે નોર એપિનેફ્રિન, એપિનેફ્રિન જે આવે છે, ઇમરજન્સી કન્ડિશન્સની અંદર એ યુઝફુલ હોય છે. એટલે આપણો જવાબ શું આવશે? કોર્ટિઝોલ્સ, બરાબર, જે સ્ટ્રેસ હોર્મોન છે. Clear? What is the most effective method to prevent hospital acquired infections? કે હોસ્પિટલ એક્વાયર્ડ ઇન્ફેક્શન એટલે હોસ્પિટલની અંદર એકબીજા થ્રુ જે લાગતું ઇન્ફેક્શન છે એ પ્રિવેન્ટ કરવા માટે નીચેનામાંથી ઇફેક્ટિવ મેથડ કઈ છે? Vaccination, hand hygiene, antibiotic antibiotic prophylaxis કે આઇસોલેશન પ્રિકોશન્સ? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે હેન્ડ હાઇજીન. હવે હેન્ડ હાઇજીન્સની અંદર તમને મોમેન્ટ પૂછે છે. હેન્ડ હાઇજીન મોમેન્ટ કેટલી છે? પાંચ મોમેન્ટ, બે બિફોર, બે આફ્ટર અને એક ડ્યુરિંગ, બરાબર? એ ખાસ યાદ રાખજો, before touching, before procedure, after touching અને આફ્ટર પ્રોસિજર અને જેનું આજુબાજુની થિંગ્સ, વસ્તુ. એટલે પાંચ મોમેન્ટ હેન્ડ હાઇજીનની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. પછી હેન્ડ હેન્ડ વોશ જ્યારે કરતા હોય તો એની અંદર ઇમ્પોર્ટન્ટ ફેક્ટર કયું આવે? તો એની અંદર આવે ફ્રિક્શન. શું આવશે? ફ્રિક્શન. આ વસ્તુ ખાસ યાદ રાખજો, બરાબર? ચલો આગળ.
Which condition is characterized by excessive thirst and frequent urination? નીચેનામાંથી એવી કઈ કન્ડિશન છે કે જેની અંદર વધુ પડતી તરસ લાગે અને વારંવાર યુરિન પાસ કરવા જવું પડે છે? તો ડાયાબિટીસ ઇન્સિપિડસ, હાઇપરગ્લાયસેમિયા, કુશિંગ સિન્ડ્રોમ્સ કે પછી હાઇપોનેટ્રેમિયા? તો આની અંદર એક જ એવી કન્ડિશન છે કે જેની અંદર આપણે જવું પડે, તો એ ડાયાબિટીસ ઇન્સિપિડસ, કે જેની અંદર પોલીયુરિયા. ત્રણ સિમ્ટમ્સ છે એ તમારે મને, એક તો હું ભૂલી ગયો, ત્રણ મને કોમેન્ટમાં તમારે જણાવવાના છે, બરાબર? Which type of shock is caused by severe allergic reactions? કે કોઈ પણ જાતનું એલર્જીક રિએક્શન આવે તો એલર્જી રિએક્શન્સના કારણે કયા પ્રકારનો શોક જોવા મળે છે? Hypovolemic shock, cardiogenic shock, neurogenic shock કે પછી એનાફાઇલેક્ટિક શોક? તો સિવિયર એલર્જીક રિએક્શન શાનાથી આવે, કઈ ઇમ્યુનોગ્લોબ્યુલિન ઇફેક્ટ કરે? તો આઈજીઈ. આ યાદ રાખજો, એક્ઝામમાં વારંવાર પૂછાય છે. તો આની અંદર જવાબ શું આવશે આપણું? એનાફાઇલેક્ટિક શોક, બરાબર? શું આવશે? એનાફાઇલેક્ટિક શોક. અને એની અંદર ઇમ્યુનોગ્લોબ્યુલિન બી તમારે યાદ રાખવાના. ગામડે સૂત્ર આપણે યાદ રાખીશું, બરાબર? આઈજીજી જે મધર ટુ ફિટસની અંદર ટ્રાન્સફર થતું હોય છે અને આઈજીએ જે ટીયર્સ અને જે સિક્રિશન્સ હોય એની અંદર બ્રેસ્ટ મિલ્કની અંદર પ્રેઝન્ટ હોય છે. આ તમારે બે ખાસ, આ અને આઈજીઈ ત્રણ યાદ રાખવાનું એક્ઝામ દ્રષ્ટિકોણથી, બરાબર? Which condition is characterized by joint inflammations and pain? તો કઈ કન્ડિશન્સમાં જોઈન્ટમાં ઇન્ફ્લામેશન્સ અને દુખાવો જોવા મળે છે? ઓસ્ટિયોપોરોસિસ, ઓસ્ટિયોઆર્થરાઇટિસ, ર્યુમેટોઇડ આર્થરાઇટિસ કે બી અને સી? તો જુઓ, આની અંદર આપણે જવાબ આવશે ડી, એટલે કે ઓસ્ટિયોઆર્થરાઇટિસ અને ર્યુમેટોઇડ આર્થરાઇટિસની અંદર બંનેની અંદર જોવા મળે છે. ક્લિયર? હવે મને કોઈ એમ કહેશે કે જે ડ્યુક્સ ક્રાઇટેરિયા છે, સોરી, ડુક ડુક નહીં, જોન્સ ક્રાઇટેરિયા કઈ કન્ડિશન્સ માટે આપણે યુઝ કરીએ છીએ? મને કોમેન્ટમાં કરજો. આજે આપણે કોમેન્ટ માટે ત્રણથી ચાર હું પ્રશ્નો પૂછવાનો છું કે જેથી તમારી પ્રિપેરેશન પ્રોપર રહે, બરાબર? જોન્સ ક્રાઇટેરિયા આપણે કઈ કન્ડિશન્સ માટે કરીએ છીએ? Which type of immunity is provide by vaccinations? Vaccinations દ્વારા કઈ ઇમ્યુનિટી આપવામાં આવે છે? પેસિવ, એક્ટિવ, ઇનેટ કે પછી એડેપ્ટેડ? તો આ એક વસ્તુ તમારે ઇમ્યુનિટીમાંથી ક્વેશ્ચન આવશે જ. તો ઇમ્યુનિટીની અંદર પહેલાં તમારે ખાસ શું યાદ રાખવાનું? એક્ટિવ અને પેસિવ, બરાબર? આ રીતે બે કોષ્ટક બનાવી દેવાના, બરાબર? પછી એમાં આર્ટિફિશિયલ અથવા એક્વાયર્ડ તમે કહી શકો અને એક નેચરલ વસ્તુ હોય છે. તો વેક્સિન તમે બહારથી આપો છો, બરાબર? તો એને શું કહીશું આપણે? એક્ટિવ ઇમ્યુનિટી તરીકે ઓળખીએ છીએ. Which vaccine is store at sub zero temperature? Sub zero ટેમ્પરેચરે કઈ નીચેનામાંથી વેક્સિન આપણે સ્ટોર કરીએ છીએ? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? એક જ આવે, જે ઓપીવી, જેના આપણે સબ ઝીરો ટેમ્પરેચરે ઓરલ પલ્સ પોલિયો વેક્સિન, બરાબર?
The rule of nine is used to assess. Rule of nine શેના માટે યુઝ કરીએ છીએ? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? તો રૂલ ઓફ નાઇન આપણે યુઝ કરીએ છીએ બર્ન્સ માટે. અને એવો ને એવો રૂલ ઓફ ફાઇવ જે ક્વેશ્ચન વારંવાર પૂછાય છે, એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું અને રૂલ ઓફ ટેન, બરાબર, એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. ક્લિયર? જેટલું તમે ઇન્ટરેક્શન્સ કરશો એટલી મને પણ મજા આવશે અને તમને પણ મજા આવશે, તમને પણ નવું શીખવા મળશે. Which of the following is a side effect of morphine? નીચેનામાંથી મોર્ફિનની સાઇડ ઇફેક્ટ કઈ છે? Nausea, allergic reactions, respiratory depressions કે ડ્રાઉઝીનેસ? તો મોર્ફિન શું કરે? મોર્ફિન રેસ્પિરેટરી ડિપ્રેશન્સ કરે છે. સી સાચો આન્સર રહેશે આપણો. ક્લિયર? અને મોર્ફિન આપણે ઓપિયોઇડ પેન મેડિકેશન્સ તરીકે આપણે યુઝ કરીએ છીએ. Increase intracranial pressures can lead to which of the following sign? કે આઈસીપી વધી જાય તો નીચેનામાંથી કઈ સાઇન જોવા મળશે? ટેકીકાર્ડિયા, હાઇપરટેન્શન્સ, બ્રેડીકાર્ડિયા કે પછી હાઇપર વેન્ટિલેશન્સ? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે બ્રેડીકાર્ડિયા. Which is the most reliable sign of pregnancy? હવે જો આની અંદર આપણને રિલાયેબલ પૂછ્યું છે, બરાબર? બાકી જે પ્રેગ્નન્સીના તમને રિલાયેબલ મતલબ તમે કઈ રીતે કહી શકો કે પ્રેગ્નન્સી છે? તો એવું કયું છે? Missing period, nausea, fetal heart sound, increase appetite. તો એક જ વસ્તુ છે કે એફએચએસ દ્વારા તમે કહી શકો કે પ્રેગ્નન્સી છે. બાકી આના જે પ્રિઝમ્પટિવ સાઇન, પ્રોબેબલ સાઇન, ત્રણ સાઇન છે જે એક્ઝામમાં પૂછે છે અને પોઝિટિવ સાઇન, બરાબર? એ ખાસ યાદ રાખજો. આ ત્રણે ત્રણ કરી નાખજો, પ્રિઝમ્પટિવ સાઇન, પ્રોબેબલ સાઇન અને positive sign. Clear? C in C P R, what is the correct chest compressions to ventilation ratio for a single rescuer adult? બરાબર? તો સિંગલ રેસ્ક્યુર એડલ્ટ હોય અથવા એડલ્ટની અંદર ડબલ હોય કે સિંગલ હોય તો એની અંદર રેશિયો કેટલો હોય છે? તો રેશિયો ત્રીસ જેમ બેનો હોય છે, બરાબર? એ ખાસ યાદ રાખજો. Children with fatigue, edema and malnutrition is likely suffering from. જો અહીંયા શું આપ્યું છે? તો ફટીગ છે, બરાબર, એડીમા છે અને માલ ન્યુટ્રિશન. માલ ન્યુટ્રિશનમાં બે જ વસ્તુ હતી આપણે, એક ક્વાશિયોરકોર અને મરાસ્મસ. હવે આમાંથી તમારે કયું કેવું? તો એડીમા શામાં આવશે? એડીમા આવશે ક્વાશિયોરકોરની અંદર. એની અંદર બીજું એક સાઇન જોવા મળે, ફ્લેગ સાઇન. શું જોવા મળે? ફ્લેગ સાઇન મોસ્ટ આઈએમપી છે, બરાબર? યાદ રાખજો, ક્વાશિયોરકોરની અંદર જોવા મળે છે. અને પછી મંકી ફેસ અને મૂન ફેસમાં બધા કન્ફ્યુઝ થતા હોય, એટલે એ ખાસ તમારે યાદ રાખવાનું છે, બરાબર? મરાસ્મસની અંદર મંકી ફેસ અને ક્વાશિયોરકોરની અંદર મૂન ફેસ તમને જોવા મળશે. A patient is talking about hearing voice that no one else hear. This is called. પેશન્ટના કોઈ સ્ટિમ્યુલાઈ પ્રેઝન્ટ નથી, કોઈ વોઇસ છે નહીં, છતાં પણ પેશન્ટનો વોઇસ સંભળાય, એ કન્ડિશનને આપણે શું કહીશું? ડિલ્યુઝન, હેલ્યુસિનેશન્સ, ઇલ્યુઝન કે સાયકોસિસ? તો એને શું કહેવાય? કશું ના હોય સ્ટિમ્યુલાઈ અને પેશન્ટને ફીલ થાય એને કહેવાય હેલ્યુસિનેશન. તો ડિલ્યુઝન મતલબ ફિક્સ ફોલ્સ બિલીફ, બરાબર?
Which disease is known as Hansen's disease? જો હેન્સન્સ ડિઝીઝના ક્વેશ્ચન પૂછાય છે તો હેન્સન્સ ડિઝીઝમાં શું આવશે? તો એની અંદર આવશે આપણો જવાબ લેપ્રસી. લેપ્રસીની અંદર માઇકોબેક્ટેરિયમ લેપ્રીના પોઝિટિવ બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે, એ માઇકોબેક્ટેરિયમ લેપ્રીથી થાય છે, બરાબર? એની અંદર જે દવા યુઝ થાય છે એ ડેપ્સોન આપણે યુઝ કરીએ છીએ. આના ઉપરાંત જે ડોટ્સની અંદર યુઝ કરીએ છીએ એ પણ લેપ્રસીમાં આપણે યુઝ કરીએ છીએ. Clear? Which is the drug of choice of status epileptic epilepticus? કે સ્ટેટસ એપિલેપ્ટિકસની અંદર કઈ ડ્રગ ઓફ ચોઇસ છે? ફેનિટોઇન, ડાયઝાપામ, લિવિટિરાસિટામમ, કાર્બામેઝાપાઇન. આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. તો આની અંદર જવાબ શું આવશે? ડાયઝાપામ. Which neurotransmitter is primarily involved in a mood regulations and depressions? એટલે કે મેનિયા અને ડિપ્રેશન્સમાં તમારે કયો ન્યુરોટ્રાન્સમીટર ડિસ્ટર્બ થાય છે અથવા કયો વધઘટ થાય? ડોપામાઇન, નોરેપિનેફ્રિન, સિરોટોનિન કે ગાબા? તો આની અંદર તમારે ગાબાનું ખાસ યાદ રાખવાનું. ગાબાનું પૂછાય છે તો ગાબા છે એન્ઝાયટી ડિસઓર્ડર માટે હોય છે. કયા? એન્ઝાયટી ડિસઓર્ડર માટે હોય છે. અને જે ડોપામાઇન હોય છે એ શેમાં આવશે? સ્કિઝોફ્રેનિયાની અંદર આવશે. શેમાં આવશે? સ્કિઝોફ્રેનિયાની અંદર આવશે. અને સિરોટોનિન ડિપ્રેશન્સ અને મેનિયાની અંદર યુઝ થશે. Clear? In childrens, the normal fontanelle closures anterior occur by what age? એટલે કે જે એન્ટિરિયર ફોન્ટાનેલ છે કેટલી ઉંમરે બંધ થવું જોઈએ, બરાબર? તો આની અંદર જવાબ શું છે? તો એન્ટિરિયર ફોન્ટાનેલ માટે આપણો જવાબ શું આવશે? તો અઢાર મંથ. હવે તમારે કઈ રીતે યાદ રાખવાનું? જુઓ, એ બી, બરાબર? એ બી એટલે એન્ટિરિયર ફોન્ટાનેલ, બીજું નામ છે બ્રેગમા, બરાબર? આ રીતે યાદ રાખો, બરાબર? અને પેલાનું નામ છે અને આ પોસ્ટિરિયર ફોન્ટાનેલ છે એને આપણે શું કહીએ છીએ? ટ્રાયેંગ્યુલર, પીટી, બરાબર? આ બ્રેગમા અને લેમડા, એ રીતે તમે યાદ રાખી શકો છો. ક્લિયર? અને આ જે પોસ્ટિરિયર ફોન્ટાનેલ છે એ સિક્સ વીકે, કેટલા? દોઢ મહિને પૂરાઈ જતું હોય છે. ક્લિયર? આ યાદ રાખજો ખાસ બંનેનો ડિફરન્સ. હવે આપણે જોઈશું હજી નર્સિંગના ક્વેશ્ચન આપણે લઈએ. Which method is best for controlling bleeding from a deep cut? કે જ્યારે પણ કોઈ પણ ઘા વાગ્યો હોય ઊંડો, ત્યારે આપણે બ્લીડિંગને કંટ્રોલ કરવા માટે શું કરીશું? Apply cold compress, apply direct pressures, elevate the wound કે યુઝ અ ટુર્નિકેટ? તો આની અંદર આપણે જવાબ શું છે? કોઈ પણ જગ્યાએ આપણે શું કરવાનું? સીધે સીધું ત્યાં પ્રેશર એપ્લાય કરી દઈશું, એટલે બી સાચો આન્સર રહેશે. Which nerve is mainly responsible for the movement of vocal cord? તો વોકલ કોર્ડની મુવમેન્ટ માટે નીચેનામાંથી કઈ નર્વ જવાબદાર છે? Facial nerve, glossopharyngeal nerve, vagus nerve કે એસેસરી નર્વ? તો આની અંદર જવાબ શું આવશે? જવાબ આવશે glossopharyngeal nerve, sorry, vagus nerve. હા, વોકલ કોર્ડ માટે વેગસ નર્વ આવશે, બરાબર?
What is the normal range of serum potassium level in the blood? Serum પોટેશિયમનું normal level કેટલું હોય છે બ્લડની અંદર? તો આ બધાના લેવલ તમારે કરી નાખવાનું. ખાસ સોડિયમનું એકસો પાંત્રીસ એકસો પિસ્તાળીસ, પોટેશિયમનું સાડા ત્રણથી પાંચ, કેલ્શિયમનું, બરાબર? એ એક્ઝામમાં પૂછી શકે છે. તો બી સાચો આન્સર રહેશે આપણો. Which of the following position is best for a patient in shock? શોકવાળા પેશન્ટ્સની અંદર બેસ્ટ પોઝિશન કઈ છે? તો આની અંદર જવાબ શું રહેશે આપણો? ટ્રેન્ડલબર્ગ પોઝિશન્સ, બરાબર? કારણ કે એની અંદર શું હોય, તમે ટ્રેન્ડલબર્ગ આપો તો જે બ્લડ ફ્લો છે એ રિટર્ન બ્રેન સુધી પહોંચી જાય, એટલે જે વાઇટલ્સ આપણા ઓર્ગન્સ હોય એની અંદર નુકસાન ઓછું જોવા મળે. Which stage of labour involve the delivery of the baby? કયા સ્ટેજની અંદર બેબીની ડિલિવરી જોવા મળે છે? તો આ બધાને આવડે છે. તો એની અંદર ફર્સ્ટ સ્ટેજની અંદર શું થાય કે જ્યારે યુટ્રાઇન કોન્ટ્રાક્શન સ્ટાર્ટ થાય ત્યાંથી દસ સેન્ટીમીટર ડાયલેટેશન્સ થાય એ સુધીનો પીરિયડ. સેકન્ડની અંદર, થર્ડ સ્ટેજની અંદર શું થશે? પછી ડિલિવરી થતી હોય છે, બરાબર? આની અંદર બીજો ક્વેશ્ચન કયો નીકળે છે? તો આની અંદર હું તમને શોર્ટ ફોર્મ આપી દઉં. જે લોકિયા હોય છે, લોકિયામાંથી ક્વેશ્ચન નીકળે. તો એમાં આપણે યાદ કઈ રીતે રાખ્યું હતું? આર એસ એ, જે રેસ્ટ સાઉથ આફ્રિકા, બરાબર? તો રૂબ્રા, સિરોજન, આલ્બા એમની સિક્વન્સ છે. ક્લિયર? આ રીતે ખાસ યાદ રાખજો. અને P P I U C D, postpartum intrauterine contraceptive devices, કે આપણે અડતાળીસ કલાકની અંદર પેશન્ટ્સને આપણે મૂકવાની હોય છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. અને ફોર્થ સ્ટેજ પ્યુરપેરિયમ પીરિયડ કહેવાય, જેના આપણે સિક્સ વીક સુધીનો પીરિયડ તરીકે આપણે ઓળખીએ છીએ. એની અંદર ઇન્ફ્લામેશન ના જવું થવું જોઈએ પ્યુરપેરલ સેપ્સિસને, એ ખાસ જોવાનું અને પીપીએચ માટે ખાસ ઓબ્ઝર્વ કરવાનું છે. હવે આપણે જોઈએ જનરલ નોલેજના ક્વેશ્ચન્સ. હેમચંદ્ર દ્વારા રચિત સિદ્ધ શબ્દાનુશાસન ગ્રંથ કઈ ભાષામાં રચાયું હતું? સંસ્કૃત, ગુજરાતી, પ્રાકૃત કે દ્રવિડ? તો જે સિદ્ધ શબ્દાનુશાસન ગ્રંથ છે એ પ્રાકૃત ભાષામાં લખાયેલો હતો. ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં કયા એક્ટ વિરુદ્ધ ગુજરાતમાં હડતાલ પડી હતી? તો ઓગણીસમો ઓગણીસો ઓગણીસની અંદર બધાને ખબર જ છે, તો એ હતો રોલેટ એક્ટ. નારાયણ સરોવરની પાસે કયું જૈન તીર્થ આવેલું છે? ઉદયપુર, ભદ્રેશ્વર, સત્યાજીત કે ધંધુકા? તો જે નારાયણ સરોવર છે એના જોડે જે જૈન તીર્થ છે એ ભદ્રેશ્વર છે. કયું છે? ભદ્રેશ્વર. હાલનું વડનગર પ્રાચીન કાળમાં કયા નામે ઓળખાતું હતું? રેવનપુર, આનંદપુર, ચમત્કારપુર કે બાંધવ બાંધવનગર? તો એનું નામ છે આનંદપુર. ગુજરાતના ઇતિહાસમાં કયો કાળ સુવર્ણ કાળ કહેવાય છે? તો ગુજરાતની ઇતિહાસની અંદર કયો કાળ આવશે? તો એ આવશે સોલંકી યુગ. અખો કવિ અમદાવાદમાં ક્યાં રહેતા હતા? તો અખો કવિ અમદાવાદની અંદર દેસાઈની પોળમાં.
પારસીઓ ભારતના કયા બંદરે ઉતર્યા હતા? તો પારસીઓ ભારતના કયા બંદરે ઉતર્યા હતા? તો એની અંદર આપણો જવાબ શું આવશે? Option C, Sanjan. Banas નદીનું પ્રાચીન નામ શું છે? બનાસ નદીનું પ્રાચીન નામ છે, તો એની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે એ પરણાશા. આમ લખાય, ટાઈપિંગમાં મારે થોડી મિસ્ટેક થઈ છે, પરણાશા, બરાબર. ક્વેશ્ચન નંબર નાઇન, ગુજરાતનો કયો જિલ્લો સૌથી લાંબો દરિયા કાંઠો ધરાવે છે? તો ગુજરાતનો, એની અંદર આપણો જવાબ શું આવશે? લાંબો દરિયા કિનારો ધરાવનાર કચ્છ આવશે. શું આવશે? કચ્છ. કયો હિન્દુ તહેવાર અંગ્રેજી તારીખ પ્રમાણે ઉજવાય છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? સોરી, બે વાર જવાબ મકર સંક્રાંતિ અને ઉત્તરાયણ, તો ઉત્તરાયણ બંને એક જ કહેવાય, તો ઉત્તરાયણ આપણો જવાબ રહેશે. એથી મકર સંક્રાંતિ લખી નાખ્યું છે, બરાબર. ગુજરાતની કઈ ત્રણ નદીઓ અંતસ્થ નદી તરીકે ગણાય છે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? તો જવાબ આવશે ઓપ્શન બી, સરસ્વતી, બનાસ અને રૂપેણ. ક્વેશ્ચન નંબર બાર, રાજકોટ જિલ્લામાં આવેલા જસદણ તાલુકા નજીક કયો ઐતિહાસિક કિલ્લો આવેલો છે? જે મોસ્ટ આઈએમપી છે, બરાબર ક્વેશ્ચન. તો આની અંદર આપણો જવાબ શું આવશે? કે જે જસદણ નજીક આવેલો છે એ હિંગોળગઢ છે. કચ્છ જિલ્લામાં કયું રણ આવેલું છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? ઓપ્શન બી, થર પાકર. સાપુતારાનો અર્થ શું થાય છે? સાપુતારાનો અર્થ થાય છે એની અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન બી, સાપોનું નિવાસસ્થાન. જમ જમશેદજી તાતા અને દાદાભાઈ નવરોજીનું જન્મસ્થળ કયું છે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? તો બંનેનું જે જન્મસ્થળ છે એ ઓપ્શન એ, નવસારી. અર્થશાસ્ત્ર કયા લેખક દ્વારા લખાયું હતું? તો અર્થશાસ્ત્ર એ કોના દ્વારા લખાયું હતું? તો આપણો જવાબ રહેશે એ કૌટિલ્ય દ્વારા. આઝાદ ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? આઝાદ ભારતનું અહીંયા પૂછ્યું છે, એટલે પ્રથમ ગવર્નર આપણે એની અંદર જવાબ આવશે ઓપ્શન બી, માઉન્ટ બેટન. ગુજરાતના કયા જિલ્લાને સૌપ્રથમ ખીજડીયા અને ઘાઘા પક્ષી અભયારણ્યમાંથી ઓળખવામાં આવે છે? તો આની અંદર આપણો જવાબ શું આવશે? જામનગર. ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનું મહાત્મા મંદિર કયા શહેરમાં બનાવવામાં આવ્યું છે? તો આંતર આંતરરાષ્ટ્રીય કક્ષાનું જે મહાત્મા મંદિર છે એમાં જવાબ આવશે ઓપ્શન બી, ગાંધીનગર. ગુજરાત રાજ્યમાં સુરત જિલ્લાને કયા ચારે જિલ્લાની હદ સ્પર્શે છે? આમાં કાલે આપણે નથી સ્પર્શતી, અહીંયા સ્પર્શે છે, તો સુરત જિલ્લાની કઈ? તો આની અંદર આપણો જવાબ શું આવશે? જોઈ લો, સુરત જિલ્લા આજુબાજુ કયા હોય? તો ઓપ્શન બી, ભરૂચ, નવસારી, તાપી અને નર્મદા.
હવે આપણે સાહિત્યના જોઈ લઈએ કે આધુનિક ગુજરાતી સાહિત્યના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો એની અંદર આપણે નર્મદા શંકર દવે આપણો જવાબ રહેશે, નર્મદ જેને આપણે કહીએ છીએ. ક્વેશ્ચન નંબર બાવીસ, ગોવર્ધનરામ ત્રિપાઠી દ્વારા લખાયેલ કૃતિ નીચેનામાંથી કઈ છે? તો કઈ કૃતિ લખી છે ગોવર્ધનરામ ત્રિપાઠીએ? તો એની અંદર આપણો જવાબ શું આવશે? આપણો જવાબ રહેશે ઓપ્શન એ સરસ્વતી ચંદ્ર. માનવીની ભવાઈ નવલકથા કોણે લખી છે? તો એની અંદર આપણો જવાબ રહેશે ઓપ્શન એ પન્નાલાલ પટેલ. નીચેના પૈકી કોણ જાણીતા ગુજરાતી કવિ અને સ્વાતંત્ર્ય સેનાની હતા? તો એની અંદર શું આવશે? સ્વતંત્ર સેનાની હતા અને ગુજરાતી કવિ હતા, તો એની અંદર આપણો જવાબ રહેશે ઓપ્શન એ ઝવેરચંદ મેઘાણી. કરણ ગેલો નામની સાહિત્ય કૃતિ કોણે લખી છે? તો કરણ ગેલો નામની સાહિત્ય કૃતિ કોણે લખી છે? તો એની અંદર આપણો જવાબ શું આવશે? કમા મુનશીએ, કનૈયાલાલ માણેકલાલ મુનશીએ લખેલી છે. આ તો આપણે આ સુધીનો વિડીયો. વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરજો અને જે વિદ્યાર્થીઓ ખરેખર કોઈ ઓનલાઈન ક્લાસ ના લઈ શકતા હોય તો એમને જરૂર શેર કરજો કે જેથી એમને પ્રોપર મહેનત થઈ શકે. કાલે મળીએ નવા વિડીયો સાથે. Thank you.